આજ રોજ હું તથા પીએસઆઈ ફગી એએસઆઈ દિનેશભાઈ હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ અતુલભાઈ કિશનભાઈ ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા તે વખતે મને ખાનગીરા એક બાતમી મળી કે એક અશોક લેલન ટ્રક જે ટ્રાન્સપોર્ટમાં વપરાય છે જેનો નંબર છે જી જ ઓગણીસ ટી છેતાલીસ ત્રણ જેમાં વિદેશી દારૂ ભરાઈ અને કોશિન્દ્રા તરફથી પસાર થવાનો છે જેથી બાતમીવાળી ટ્રકની વોચમાં અને કોશિન્દ્રા પાસે નાકાબંધીમાં ઊભા હતા તે વખતે બાતમીવાળી ટ્રક આવતા પંચોને બોલાવી અને સદર બાબતે જોતા બે આરોપી ટ્રકમાં પકડાયો એકનું નામ છે નન્નુભાઈ રેમ રેમતુલ્લાભાઈ કુરેશી જે રહેવાસી છે અમરેલીના બીજા છે યોગીરાજ પેશાભાઈ ઠાકડા જે પણ અમરેલી લાઠી રોડના રહેવાસી છે જેમને સદર બાબતે પૂછતા જણાવે છે કે એમપીના સખકલા તરફથી ત્યાંથી ફરી અને અમરેલી તરફ લઈ જવાના હતા કુલ મુદ્દામાલ જે છે એની અંદર વિદેશી દારૂની કુલ એકસો છત્રીસ પેટીઓ બોટલના એકસઠસો અને કિંમત રૂપિયા જે છે દસ લાખ સાત હજાર નવસોને સાહીઠ બે મોબાઈલ કબ્જે કરવામાં આવ્યા છે અને ગાડીની કુલ કિંમત વીસ લાખ ગણવામાં આવી છે એમ કરીને કુલે મુદ્દામાલ ત્રીસ લાખ સત્તર હજાર નવસોને સાહીઠનો કબજે કરવામાં આવ્યો છે હાલે ગુનાની ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે તપાસ ચાલુ છે મુદ્દામાલ ક્યાં લઈ જવાના હતા અને સપ્લાયર કોણ છે એ બાબતે તપાસ કરવાનું કામ ચાલુ છે